તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એ બાતલ કેમ એમને એમ હેડતા? એ બાતલ, હોય હોય, એ ગેડ પંખા કેમ લા હેડતો?
શું હે લ્યા?
બાઈક તો ગયું બાઈક
એ તો આતું રહે.
ચમ આવતું રહે એટલે ચો મેલીને આવ્યો?
એટલે આ ડોસી લેવા જતો હતી, વચમાં લોસા વાજી ગયા.
એટલે અહીંયા કન હાહારી એમને મેલીને આવ્યો ને પાછો.
પણ લેવા જ નહીં જાવ, વચમાં ને વચમાં લોસા વાજી ગયા.
એટલે શેના લોસા વાજ્યા હે?
એ તમારે બાઈક આતું રહે.
આવતું રહે એટલે આ તમે શું આવું બોલો? અરે આવતું રહે ને એમને મેળતા આવો. અરે બાઈક ચો ચો ઠોચ્યું હે શું?
ના ના, ઠોચી નહીં, પણ જબરું થઈ ગયું.
શું જબરું થયું હે?
થવાનું હતું.
હવે ચીબરી જેવું મોઢું ના કરીશ અને હરખું બોલ જી હોય હેડ.
તમે બાઈક આવી જાય એટલે બસ ને, કાલ આવી જાય બાઈક.
મારે અત્યારે એટલે મારો વારો કાલ છે, એટલે આજ તો જુએ ને બાઈક એમ હાજર. તું કાલ વહેલા ચો ઉઠ્યો લાઈશ તું?
એ આવી જાય ભૂલું જા દો ને, મારે ઘરે જાવ મારે.
તું આમ પેલું અભાળ આમ ઘેર જાવ ઘેર જાવ, શું ઘાલ્યું ઘેર ન્યા કણ? બાઈક નું તું નક્કી કર, ચો હે બાઈક?
બાઈક આવી જાય એટલે બસ ને તમારે કાલ.
ના, મારે બાઈક નો અત્યારે નિર્ણય કરવો હે. ચો હે, શું છે,
પણ બાઈકમાં બહુ લોસા વાજી ગયા ભૂડું.
શું લોસા વાજી ગયા હે?
હે, હપ્તા નતા ભરેલા અને સીજરું બાઈક ખેંચી ગયા.
હા, તો કાલ મોઢા પહેલથી ફોન કરીને ભસકે. હવે હું રાખજો અને પાછો કહેવાય રહેતો ને બારું બાર જાય રહ્યો.
તો કહું ઘરે જઈને આવ સુખ શાંતિ ખાઈ બેન કુ કેવા
એટલે તારે હેતક નું રેદું ભરીને ન્યા કણ કેવા આબુ છે?
કેવા તો આવ જ મોડી કુ કેવા તો પેલા.
પણ હાલ કહી દીધું હોત તો શું હતું?
પણ અડધો કિલોમીટર હેડીને ભૂખ લાગી જ જબર. હું કીધું પેલા ખાઈ લઉં.
ખાવાનું હુજે હે, પેલું બાઈક છોડાવવાનું નહીં હુજતું. 10 મારાય છે અંદર હું ને હપ્તા ભર્યા હે પોસે પોસ મેં.
મેં નહીં આલ્યા.
ઈ 10 જ આલ્યા, બીજું શું કર્યું તે? હપ્તા ભર્યા ના, હપ્તા સડ્યા તાણે આ બધા અડમાલા થયા હે ને.
મને તો ખબર કે સીજરું આવી જાય.
બધું આવે હોનારા કે તને હમણાં ઉપાડીને જતા રહો દ્વારા
એ આમ તો ચૈન ઉપાડે મને તો પાડું નહીં.
તો પાડી દીધા હવે લ્યો.
પણ બે જણા હતા એટલે ને એક હોત તો કાયદેસર પાડત હું એને.
પાડ્યા તમે શું પાડતા હશો? તમારા સુનસદ નહીં પાડી મન.
હેડો
તું નહીં અહીંયા નહીં જાવ હવે, અહીંયા જઈને શું ખાલ્યું છે તારે?
હું ખાઈ ના, મને બહુ ભૂખ લાગી.
કની બનાવ્યું છે અહીંયા કણ ખાઈશ તું?
હજી મારે બનાવવું પડશે ને મારે.
એ કશું બનાવવું ને પૂછો રે, તાર ખબર પડે. પેલા જોડે જવું પડશે, એ સીધે ને એ જ ઓળખે.
આપણને કોઈ ખબર પડતી નહીં એમાં કોઈ.
ગમતુડો એ ગમતુડો બધું કરશે તાન.
હેડો ગમતું જોડે તો
તો એ કાલ મૂઢોય પાછો સુનસુરાત જેવું કરીને બેઠો હશે, છોટા હાથી જેવું.
આપણે એને ખીજવાડ્યો તો હું હું કરીને ખીજવાડ્યો તો ને એ આપણું મન છે હવે, મન છે આપણું ઈ
હવે હલવાના છે જબરજસ્ત. તું ઘરે જઈને આય ફટાફટ જાહે, પોણી જ પીવા રહેજે પાછું, ખાવા ના બેહી રે તું. જા જા,
ના પણ હાલ જ જાવ, હેડો પાણી પીવા નહીં જાવ.
તું પોણી પીતા ને ભાઈ જા ને.
એક તો હા વાફી રહ્યું હે ને ચેટા ખોડ હટાવજી.
સારું.
કાળ મુઢા ત્યાં તો કર્યું તારા મુઢા જેવું. છ પૂણો કલાક થાવે ઘરથી ખસતો નહીં કાળ મુઢો. બાઈક આલીને આયા એના બાનું હોય એમ. અને પાછું મોઢું જેવું કરજે કોવરી જેલું રોટાવેટર જેવું. શું જોઈ લ્યા, શું કરે? હા,
એટલે આ પોણી કાઢું છે.
હવે નહીં અહીંયા નદીઓ આવી ગઈ ઓ મેડ.
હેડો.
પોણી કાઢવા બેસી ગયા. હું તો ખાવાનું કહેતો હતો, પોણી કાઢવા બેસી ગયો.
એટલે આ લપસીન પડે એવું હતું, હાલત પડત હું લપસી.
પૂણો કલાક થયો પડ્યા લપસીન. આ ડોસ્યું રાખતા, આ ડોશી રાખો ને તો હરમાલા ના હોય બાતલ.
પણ ડોશીમાં ડખા થયા હતા.
ડોશી મુઠા થયા. હવે પેલા ગમતુડાને કગરવું પડશે. તે દાડ હુંય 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 ટી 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 આપણે બે બે કેવું કર્યા, બે ને કગરવું પડશે.
હા, કરવું જ પડશે.
નક્કી રહ્યો ને આ ડમ્ફર જેવો હે, મોન છે જ નહીં.
હા, એક દિન ધીરે મોન છે જ નહીં.
જેવી લાલચ ખબર, પુણીએ ગોળ સોટાડો જીભે પોકાય ને સાટે નહીં, સમજ્યા?
હમ માટે નહીં, એવું જ કરવું પડશે તો જ અરે મોન છે.
હોય માર ઉભરો. ગમતું કાકા
એ શું તમે આયા તમે?
આયો આયો, કોમ હતું તમારું? આયો
તમારે શું કામ? તમે આયા જ કેમ પેલી વાત તો?
અમારો ગમતું કાકા, અમારો કોમ પડી તમારું જબર.
કોમ હતું, આવો ને ફૂડું,
કોણ હોય પેલા હું બહાર ને હતું પેલા. તમે નાની પાડી તમારો પગ નહીં મેળવાનો.
એટલે પણ હોય તો આવો.
આવો તો ખરી.
એ લપટતા નહીં, જોજો ને પડી છે ટેબલે.
ઓય
તમે પેલા ને બહાર ને ઉપર
પણ વાત તો આપણો,
એ ગમતું કાકા, પણ વાત તો
સોનું મને બહાર ને હતા હમણે
પણ વાત તો
સાંભળો,
પેલા બહાર બાજુ ઉપડો.
આપણો, ધક્કા ના માર, પણ વાત તો આપણો ગમતું કાકા,
એક મેચ ને હમણે
વાત તો આપણો પણ અમારી
વાત તો સાંભળો ફૂડું.
શું હે?
એ ખલવાણા છે, હવે તમે એટલું ટોપું કરો, સારી વાત છે.
હે હાલવાણા હા જબર
કશું ટપુ તે દાડ તો કે હું હું કરતા હતા
હવે એ બધી જવા દો, એ તો બધું રહેવાનું એવું
થઈ ગયું, થઈ ગયું.
એ અમને ખબર જ હતી
હડમાલા થઈ ગયું થઈ ગયું. શું ખબર હતી?
કે તમે એક દાડો આવવાના જ છો દોડીને હોય.
બધું બધું જવા દો ને. હવે આ કાળ મોઢે એવું કરી મેલ્યું છે ને.
એ ખબર જ. આ કાળ મોટો તે દાડ તો બહુ બોલતો હતો.
એ ગમતું કાકા, ગમતું કાકા બોલી જાય, બોલી.
શું હતું બોલો?
હવે અરે બાઈક સીધો રપાળા લઈને આવ્યો હે.
હા, તેમાં બેટા હોય એમ ને.
હવે હલવાના પૈસા જાય એવું છે ને, હપ્તા એ બધા ભરેલા જાય એવું છે. 4-5 હપ્તા હાથ તો તેના કાળ મુઠાનો વારો આવ્યો હતો ને તે હલવાના.
હા, તે બરોબર જ છે ઈ. તમે તે દાડ તો બહુ કે ઉલડી ગયા હતા.
હવે આટલું કામ કરો, માફી માગો હો.
માફી માંગો, આટલું કામ કરો.
હારું તો ચોકન પકડાયું?
હવે એને ખબર કાળ મુઢાને, મને ચો ખબર હે?
ચોકન લ્યા પકડાયું તે?
ડોસી લેવા જતા હતા ને રસ્તામાં પકડી લીધા, બે સીજરું આયા હતા.
ડોશી વગર અહીંયા પાડ્યો તો
એ ડોસી વગર શું લુખ્ખું ખાતો હતો તું?
લોકો નતા ખાતા પણ કોમ કોમ કરે, રોજ માર કરવું પડતું. ઈરાન પછી ફોન આવ્યો.
હોય તો લુગડો ધોતો હોય મેલને શાલ.
તમારે હોશિયાર ધોવા પડે કોઈક દાડા ડોસી ના એ દાડા શું કેવું?
અમે તો જવા જ ના દે વરી. હે ગમતું કાકા, સાચી વાત કે ખોટી વાત?
તો પણ સાચી વાત છે, તું શું કરા પેલા મેચ આવે હતો પણ.
એ હાથે જઈ હતી હોયથી, હું નહીં મિલવા જોઈએ એને.
હવે તમે આ કોક કરો ને, બીજી બધી વાત જવા દો. પેલા ચો લઈને જાહે બાઈક પર? હે
હારું હેડો, એ તો હું એને ફોન કરું.
હાલ કરો અમારી હોમે ફૂડું, મને ચિંતા થાય.
એ ખેંચી બાઈક તો હાલશે ને પાહા.
એ શું કઈ એને એ લાયેલો હે કોઈ ના હાલે?
એમ તો ગમતું કાકાને બહુ હેડે. હા જબરજસ્ત, એમ કે ખમતી પાલતી કહેવાય તો કહેવાય ગમતું કાકો.
વાત સાચી, ખમતી પાલટી કે આમ તો જે એમ પણ.
હલો,
છોટા હાથી જેવા હે ને એટલે.
આ સીઝર બોલ્યા? હા, તમે ત્યાં બાઇક પકડ્યું હતું અમારે એક સંબંધીનું. હા, એ રહ્યું 3125 નંબર વાળું. હા, એ રહ્યું. તો કેમ પકડ્યું તું? હપ્તા નતા ભર્યા એમ ને?
બીવરાવો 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 ને તમે વળી બીવરાવો
હપ્તા નતા ભર્યા? હારો તો હપ્તા ભરી દે. તું પેલા અહીંયા આવીને બાઇક આલી જાય પેલા.
બીવરાવો.
હા, તો પેલા મારે ઘરે આય પેલા, તારી પર વાત. તું પેલા ઘરે આય મારા હેડ. ના, તું પેલા મારા ઘરે આય હેડ પેલા પાછા વાત. હા, તું પેલા ઘરે આય હેડ. એ વખત બેઠા મારી જોડે, તું ઘરે આય મારા. હા, તું મારા ઘરે આય હેડ પેલા.
તમને તો ડમ્ફર કે શું કહેવું?
શું કીધું તમે?
હે ડમ્ફર કીધું કે શું કીધું?
ડમ્ફર નહીં રે તારો બા એમ જાય છે.
શું કહો કીધું નહીં તમને કે હારું હારું ડમ્ફરિયા?
મેં વાપર્યું કોઈક ડમ્ફર જેવું ના કીધું.
ડમ્ફર નહીં, એ તું પેલા હે ને હેડો બે હોય આવે રો.
આવે ને
હોય.
તો પછી હું જાતો ઘરે.
તો જાતા તો તરત આવજો.
પૈસા હપ્તાના પૈસા આલવા લાવ્યો હે કે નહીં?
હપ્તાના પૈસા લઈને આવજો, નકર આયલું પાછું પાછું મેં કહી દઈશ.
તો હું ઘરે જઈને લઈ આવું તો પડ્યા હોય તો.
હા, તો વાંધો નહીં, હેડો.
કેટલી વારમાં આવશે એ રહ્યા?
હાલ જ આવજે એ રે.
હાલ જ આવશે ને?
હોવે હોવે, એ તો કેવું ના પડે મને.
ઉસકાવજો પાછા એમ ને. એમ તો પાછા બોલ બાલાવાની હો પાછી.
હારો તો પૈસા.
લે બાઈક બંધ ચીમડા રહ્યો હવે.
આગળ હે, આગળ જવા દો.
ઓળખો ને પાહા.
હા હા, ગમતુજી ઓળખું છું. આ વરાતનું બાઈક પડી ગયું લાગે.
ચાલુ આપણે તો કિક્કે તોડી નાખા પાક.
લે યાર, બાઈક છે. હાલે ફેર ના હેડે ને તો તું નાખો.
ના ના, પાહુ હાલવાનું છે.
બસ બસ બસ, આટલે.
ઓય.
હા. લા ગમતુજી.
આવો કાવો બાર.
આવો આવો આવો. તો આનંદભાઈ.
હવ, શાંતિ.
આવો આવો.
શાંતિ.
હારું, હું પેલાને ફોન કરું.
હા.
ફટ કરજો પણ વરસાદ ચાલુ છે.
અમારે પાછું જવાનું હજી.
હલો, અલા ચિટ્ટા બાતલા, જલ્દી આવો, પેલા બાઇક લઈને આયા આનંદભાઈ ની.
પૈસા પૈસા 10,000.
એ પૈસા લેતા આવજો અને પેલા હોશિયારિયાને બોલાવજે તું. એ બેન બોલાવીને આવો જલ્દી. કઈ કા આવો, આપણા વાદા ના બેસી રહે કોઈ.
10,000. 10,000 નું કહેજો.
હા, એ તો લઈને આવશે.
હારો, પૈસા લઈને આવજો. હારો, હડો, હટાવો, હડો. આવે રાત છે, 2 મિનિટ ખાલી ઉભા રહો. એ આવે રાત. હારો, હડો આનંદ, અંદર બે હડો, અંદર આવતા રહો. આ બાજુ હો, અંદર આવતા રહો.
અંદર આવવા દો ભાઈ.
બેહો બેહો.
આયા.
હા.
બાઈક તો આવી ગયું.
હા, આવો કે આવો, ચેટલે રહ્યા? હવે નહીં, એને કોઈ ખાઈ ગયું.
બદલાયું નહીં, જોવું તો પડે ને.
ના ના, એ જ છે.
હવે સોની મને પેલા હમણાં હમણાં આવે ને,
પણ મેલન ઠેઠવાળો મારો જીગરનો ટુકડો, મારો જીગરનો ટુકડો આવી ગયો.
હમણાં હલાદીશ બાહુ જીગરના ટુકડા વાળી.
જય દ્વારકાધીશ. આવી ગયું, આવી ગયું. કાળું મુઠા.
લે આયું.
શું કહો મહેમાન, શાંતિ?
હવ, શાંતિ.
ચિયા ગોમ ના હે ઉસકાવો ફૂડું
લે મહેમાન, અલ્યા મહેમાન નહીં, સીજર બે હે.
એમ મોર કો મહેમાન કો ઠોચી ગયા છે.
હા જ ને તાર.
ઈ નહીં, તમારા હાગા તે મહેમાન મહેમાન કરી રહ્યા હો.
હા,
આ તો અમારે ઓળખાણ.
મહેમાન તો બાઈક લઈ જતા આપણું સીજર હતા તો લઈ ગયા. આ તમે બોલો તો અહીંયા ફોન રાખતો નતો.
એમને બે ચાર છોડી દીધું હોત તો સાહેબ બાઈક ક્યાં લઈ જવાનું હતું બુડું?
હપ્તા ભરવા પડે ને.
બે ચાર દઈ દીવી હતી અને બાઈક આલ દીધું હતું, ભલે લઈને જતા.
હવે શાંતિ રાખો.
આ તો અમાર કરતા મોટા હતા એટલે.
એ શાંતિ રાખો તમે. આનંદભાઈ, તમારે ને ગમો પે ગમે બાઇક લેવા આવે ને પેલા મને ફોન કરવાનો.
હા. હા, એ તો વાંધો નહીં તમ તાર.
અમારા આગેવાન હે આ.
હા, એ તો મને ખબર હે.
ફોન કરીને તરત પણ
ગમતું કાકો, ગમતું કાકો આગેવાન.
એ તો
એ તો અહીંયાને બાઈક લઈ ગયા હતા ને અમે, અહીંયાને હપ્તા નતા ભર્યા.
એ તો એ તમે મારા પેલા
છોટા હાથી, છોટા હાથી, જુઓ કેવા પાછા.
આપણને કહેતા હતા,
એ
હોવે
આપણને કહેતા હતા.
ભરો, એ પેલા અમાર ભોણિયાનું હતું એટલે લઈ ગયા હો તમે.
ઓય ગપ્પા મારે કોની?
પલ્સર નહીં ગયું ને ગમતું કાકા તમારું?
હા,
એ તો એ અમાર ભોણો હતો ને એ લઈને ગયો હે.
પલ્સર લઈ ગયા અહીંયાનું.
અત્યારે ચોકન લઈ ગયા હો તમે. એ તો પછી હાલવા આવ્યા હતા ને,
લઈ ગયા નતા એકદમ,
હા, લઈ ગયા તા એ તો.
હાલવા તો આવ્યા હતા ને.
હપ્તો નતો ભર્યો અહીંયાને એક.
અને એ તમે કે હવે
પણ અમારા પાસે બધું કે ઈરા કે ઈ જ ચાલે, અમારા આખા કુટુંબમાં ઈરા કે.
તારને અમારે ઓળખાણ પડી ગઈ છે.
હે
આ પલ્સર લઈ ગયા ને
એ તારને ઓળખાણ પડી અમારે.
એમ
તારની ઓળખાણ થઈ ગઈ.
તમારે ને આવે ને એટલે પેલા મને ફોન કરવાનો.
તો હવે બાઈક લઈ દઉં હું.
એ પેલા પૈસા આવે યાર.
હપ્તાના પૈસા.
પૈસા આલ દે હપ્તાના હેઠ.
પૈસા
હા,
પૈસા તો હોશિયાર નહીં.
આ ખૂચા તૂટેલા એના શું પૈસા અંદર હશે?
પૈસા તો બધા ડોસી લઈને જતી રહી છે, એક રૂપિયો નહીં.
તો પછી હવે ઢોકણી પોણી લે અને એમાં ડૂબીને મરી જા કાળ મુઢા.
આ તો ખબર પડે છે, એમાં પડને પણ મરી જાન વરો.
અરે એવું તો ના બોલો બધું, પણ ડોસી બધા લઈને જતી રહી, હું શું કરું?
વાત વાત શું કરવા વ્યવહાર ડોશીને આલો છો?
જો શુક્રા ડોશીને આલે છે તું,
પણ લઈને જતી રહી, હું ઘેરે નતો ને ચાર જતી રહી ખબર જ નહીં. અહીંયા જઈને પહોંચીને ફોન કરે કે હું અહીંયા જઈ.
અત્યારે ખબર ના પડે?
એન પાલથી લઈ લેજો, હું બાઈક લઈ દઉં રહ્યો, મારો વારો કાલે.
એ
એ ના
ના ના, પેલા
હોશિયાર,
ચાલે તો પૈસા આલીને જા તું તો.
હપ્તાના પૈસા જોવે મારે.
નક બાઈક આવ્યું હોય ને એવું ને એવું તરત પકડાઈ દઈશ પાહું.
ગમતું કાકા એવું તો ના બોલાય હો પાછું.
આ તો પૈસા પેલા ભર ને પછી લઈને જા.
પૈસા હાલ દે લે.
એટલે હાલ તો કીધું મારે રૂપિયો નહીં,
તો અડાણો રહી એની પાળી, માર શું જોવાનું?
અમાર શું કરવાનું?
ઉઠાવો બાઈક.
એમ બાઈક ના લઈ જાય, આ તો ગોમ છે પાછું. એમ તો પાછા કોઈ ગમતું કાકા અમી કમ નહીં એવું હોય પાછા.
ગોમ એમ નહીં,
બે જો લ્યા ફોન હેડો.
એટલે કણી ઓળખણે તમે લાયા એમ કેજો.
પેલા હપ્તાના પૈસા લીધો હડો.
બાઈક તાકાત હતી લઈ જવાની, લેવા જવાની તાકાત હતી?
એ તમારી ઓળખાણે વાત સાચી, તમારી ઓળખાણ. બેજો તમે ફોન. હવે મારે એક સોખવટ કરી દેવો, હોંભળો, સોખવટ કરવો મારે, બરોબર?
પૈસા આલો. શેનો સપોર્ટ કરવો હોય
બાઈક તારે શું કરવાનું હે? હાલ હપ્તા ભરવાના હે?
હાલ રૂપિયો નહીં મારી જોડે.
તો બાઈક હવે મારે ભાગવું રાખવું નહીં, ભાગ હમોળ દોણું રાખવું નહીં.
એ તમારી બેની વાત છે.
પણ તમે અંદર કહો બરોબર, પૈસા હાલે તો ભાગ, હાલ હપ્તાના ના હાલે તો રૂપિયાનો ભાગ નહીં, એના જે ભરેલા ડાઉન પેમેન્ટ હું હાલ દઈશ વરા.
એટલે એમની એટલે તમે ભાગ કર્યો તાર મને પૂછવા આવ્યા હતા તમે?
પણ મને શીખર કે આ કાળ મૂઢો આવું બધું નાટક કરશે છેલ્લે.
તો કાલ મોટા તારા પોત ના તો શું કરવા બાઇકમાં ભાગ આલે છે પેલા?
એટલે આ 10 પડ્યા તો એ ડાઉન પેમેન્ટમાં આલ્યા.
બધા ડોશિયન વ્યવહાર આલી આલીને બેઠા હોય ને પાછા.
શું કરવાનું તાર ભાગ રાખવાનો?
એટલે કેમ
હું તો કહીશ કે હાલે બીજા ટૂંપો ખાઈને મરી જા જા.
એ શું કરવાનું?
એમ થોડું મરાતું હોય છે? તું કે થોડું ટૂંપો ખાઈને મરી જતો હશે?
એમ તો જબર પાકા છે, એમ ના મરે.
તો આ હાલ શું કહે રહી ગયા? હાલ શું કીધું કે એ કે એમ સારું 10,000 રૂપિયા હાલ દો, હાડો જે બે હપ્તા સડ્યા ને એ હાલ દો, હાડો વાર્તા થાય પૂરી હેડજો.
એટલે બાઇકની વાત કરું હું. એટલે પણ મારા જોડે પૈસા નહીં, તને જેટલી દન કેવું કે નહીં મારા જોડે નહીં.
મને ખબર જ હતી કે ઓની પાસે હાલ રૂપિયો ના હોય,
આ હોય આમ તાકજો, આ ખૂચે તૂટેલો હોય શું હોય છે? હોય તો પડી જાય એમ છે.
એ અમારો સમય આવશે તો તમે જોજો.
પણ શેનો વાટકો લઈને બેહવાનો?
એનો સમય આવશે.
આ રીતનો વાટકો લઈને બેહવાનો.
એ એવું તો ના બોલાય બોલું. હા, એવા સમય તો કે થોડો કે વાટકો લઈને બેસીશ હું.
હવે અવળો બાતલ આજ ચોખવટ થઈ જાય બરોબર.
હા હા હમ
ગમતું કાકાના ઘરે બાઇકનો વરાળ થઈ જાય, બાઇક હું લઈ જઈશ, હપ્તા હું હાલો એના બધા હવે ફરી દઈશ બરાબર, બરોબર.
હમ હમ
આ બે હપ્તા ચડ્યા એના પૈસા હું હાલું રહ્યો અને તારા 10,000 રૂપિયાનું જે ડાઉન પેમેન્ટ હતું ને એ રીતે મને મળી જાય બરોબર.
હમ
પણ ડોશી તેડવા આલજો ને ઠેકણું કરવા આલજો ને પૂંછડું બાઇક બોને નહીં મળે, બાઇકનો તમારો ભાગ ગયો બરોબર ને.
એ તમારો વાત, અમારે આમાં કોઈ નહીં.
એ વાંધો નહીં, 10,000 તો તમે મને આલ દેજો, પણ કોઈક દાડો
કોઈ દાડો હમૂળદું નહીં, ડોસા તેડવા થોડું લાયલા.
હા બુડો આવું, હા બુડો આવું.
હા,
ડોસી નહીં, બીજા કોમે કોક દાડો માગત આલજો.
પણ તારા ભાગ રાખવો તો હાલ ને 10,000 રૂપિયા તું.
ઈ કશું
પણ હાલ નહીં ગમતું કાકા, હાલ નહીં.
તું તો રોજડા દેવા બાઈક માગે એમ થોડું કે રોજડા તગડવા જાવ, ભૂંડ તગડવા જાવું હે ને.
એવી તો એવું નહીં, એવું નહીં હોશિયાર, એવું નહીં. આ તો ઇમરજન્સી પડે તો હાલશો ને.
ઇમરજન્સી તારો પગ ભાઈ જતા લઈ જાજી. લ્યો ગણજો,
પૂરા આલ્યા ને આમ ઓછા નહીં ને?
ગણો તો ખરી પૂરી પૂરા હે. તમે વળી આ તો હાથે કરીને ઓળખણ ને હરી એટલે વળી પાવરમાં જ માતા નહીં. ડોશીની માર ખાઈ ખાઈને તૂટી જો હન.
કમ્પ્લીટ હે બરોબર?
કમ્પ્લીટ હે? હાલો
લો કમ્પ્લીટ પૈસા હે. અને હલા ફેર ગામમાં બાઈક લેવા આવો ને એટલે પેલા મને ફોન કરજો,
હો, એ તો વાંધો નહીં તમે.
હું એને ફોન કરજો.
બરોબર?
હો, ના ના, ગમતુજી ગણ્યા એટલે પૂરું વાત આપણે.
જો
પટી ગયું. હવે નવી શરતી નવો હપ્તો, બરોબર?
હો.
ઓને આબરૂ કહેવાય, સમજ્યા?
હા એ ખબર તમારી આબરૂ જબરજસ્ત છે, ડોશી પાળ જબર. એ તું હેઠતી નથી જાય હેડ.
એટલા હંધી લેતા જાઓ હવે,
નથી હમુદો લઈ ઉપર ઉપર પનોતી ઉપર
એટલા હંધી લેતા જાઓ.
પેલા બાઈકમાં
ગમતું કાકા ધક્કા મેલવાના હવે.
ઉપર એ બાતલ ઉપર હેડ લોદર
તો પેલા બાઈક લાવો ને
કોક દાડો ચાલજો, કોક દાડો બુડું.
ઉપર. પેટ્રોલ નતું નખાય છું
નખાવું પડે ને
પેલે બહે ત્રણ હેનું નખાયું છે. કાળું મોઢું લાવો અંદરથી 500 રૂપિયા
હોય ના મળે તો હપ્તા ના છે.
લઈ લેજો રા.
એમ શું ભાઈ, એમ કશું ના આવે બાઈક. જો હેડો
હાર તું એ સોટા હાથી સાલ મેલ.
અલા ફેર તારા ખબર પડે બાઈક લઈને.
સારું ગમતુજી, અમે જઈએ તાર.
હારું તો હેડો, અને અલા ફેર આવો તો ફોન કરજો, ફોન કરજો.
હા, એ તો વાંધો નહીં, હેડો. હા.
હા હેડો.
આ મારું 500 પાટણ. હા.